દીકરા સગુણા,
કહો ને માં. બોલો.
આજ યજ્ઞના સાક્ષી તમારા ચાર મંગળ પૂરા થયા છે બેનબા.
જાણું છું માં.
દીકરા, હવે તો સગુણા બા પારકા મલકમાંથી પારકાને પોતાના કરવાના છે અને પોતાનાને પારકા કરી નાખવાના હો દીકરા.
જાણીએ છીએ માં.
હવે તો સુખ દુઃખ સાસરિયાની અંદર સહન કરવાનું. હવે દીકરા પતિના સુખે સુખમાં ને પતિના દુઃખે દુઃખમાં જીવતર ઓગારવાનું છે. પણ સગુણા બા, આજ જ્યારથી તું પોકરણ ગઢનો ઊંઘનો ઓરંગી અને માંડવડેની અંદર બાજોઠિયા પર બેઠા દીકરી, ત્યારથી તમારી માં તમારા હામું જોવે છે હો દીકરા. તો તમારા આંખમાં તો શ્રાવણ ભાદરવાની જેમાં હાડ મહિનાની હેલી વહેમ આવડાની તાર વહે. શું કામ રોવે છે હે દીકરા? શું કામ મારા પેટ રોવે તું? આજ દાયજાની અંદર કોઈ ખામી રહી ગઈ
ના માં.
તો કઈ વાતનું દુઃખ દીકરા, કઈ વાતનું?
માં, તમે સાસરે તો વડાવી રહ્યા છો માં, પણ કોના હાથે વડાવી રહ્યા છે તે જાણો છો ને માં?
હા દીકરી, જાણે છે દીકરા.
તમે વીસ વીસ વર્ષે તો વેરી હતા માં. એ ઘરના તો અમારે પાણી ભરવાના છે, એ ઘરના તો વવારું બનાયા છે. દુઃખ દેવામાં કઈ ખામી નહીં રાખે માં, કોઈ ખામી નહીં રાખે માં.
હા દીકરા, હા મારા પેટ કે જેની હારે અમારે વીસ વીસ વર્ષની વેરી હતા એની હારે વેવાઈનો તાકડો બાંધ્યો અમે. જાણી દીકરા જાણી, પણ દીકરા ત્યાં તમારા ભાગ્ય લઈ ગયા છે, એમાં તમારા માવતરનો દોષ નથી. અને દીકરા ભલે તમારા માવતરે વેરીઓના વંશની અંદર વરાવ્યા, વેરીઓને વાલા કરીને રાખજો હો મારા પેટ.
માં, કાલ હવાના સૂર્ય નારાયણ ઉગશે માં, અમે અમારા સાસરિયામાં જશું, અમારા વેલડા સાસરિયામાં પહોંચશે માં.
હા દીકરી, હા દીકરી.
મારા સાસુ નણદલ મને પૂછશે માં
શું બેટા?
કે અરે વહુજી, તમારે ભાઈ કેટલા છે? શું એને અમે જવાબ દેશું? શું અમને જવાબ દેશું અમે?
હા મારા પેટ, આજ તમારી વેદનાની વાત તમારી માતા મીનળબા જાણી ગઈ હતી, બીજું જગતની અંદર કોઈ જાણી ન શકે
નો જાણે માં,
કે આજ માંડવાની અંદર તમારે રડવાનું કારણ એક જ હતું કે ચાર ચાર મંગળ મારા દીકરીના વર્તાણા, પણ મંગળની અંદર જવતલ હોમ એવો ભાઈ નતો.
નો તો માં.
પણ શું કરીએ દીકરા, આજે પ્રભુએ મારા ખોળે ખોટ રાખી દીકરા, તે માટે તારે ને મારે આવા માંડવડાની અંદર ટાણા જોવા પડે, નકર મા દીકરીના આવા દિવસો ન જોવા પડે.
માં,
પણ દીકરા,
આ કરિયાવર તો ગાડા ભરાય ભરાઈને કર્યો છે માં તમે,
હજી જો ખજાને ખોટ તો માંગો, એ રાજપૂતાણી માંગી લે,
પણ આ કાચના ટુકડા તો કાલા હવારે ભાગીને ભૂખો થઈ જશે માં.
થઈ જશે દીકરા, થઈ જશે.
કરિયાવરની અંદર વખડા પણ મેલી દેજો માં. વખડા કહેતા એનું નામ બીજું ઝેર છે માં.
એ સગુણા, શા માટે આવું બોલો છો મારા પેટ?
જો સાસરિયાની અંદર દુઃખ પડશે ને તો તારી સગુણાથી સહન નહીં થાય માં. માટે ખૂણામાં બે વખડા પીને દેહ ટૂંકાવશું, પોકરણગઢ તરફ મીઠ નહીં માંડીએ માં.
ધન્ય છે દીકરા, ધન્ય છે કે તારા જેવી દીકરીઓ મારા કોખની અંદર આજ રાજપૂતાણી નહીં પણ રાજપૂત થઈને અવતાર લીધો. અત્યાર સુધી હું વકીલ બ્રહ્માના નાથને એટલું કહેતી કે હે સૃષ્ટિના સર્જનહાર, તે મને દીકરો કાનો દીધો. પણ હજી તારા લીલાગર માંડવાની અંદર ગર્વથી કહું છું કે તારે મને યુગે યુગ માતા મીનળબા બનાવી તો બનાવજે, દીકરો દેવાનું ચૂકજે, દીકરી સગુણા દેવાનું નો ચૂકતો. કારણ કે મારે મન તો તું જ સાચો રાજકુમાર છે. એ દીકરા, તું જ સાચો રાજકુમાર. પણ સમાજની રેણી કેણીએ તમારા માવતરોને હાલવું પડે દીકરા, હાલવું પડે. તું એ વાત તો જાણે છે સગુણા કે દીકરી રાજાની હોય કે રૈતની હોય, સમય આવે એટલે સૌ દીકરીને સાસરીએ જવું પડે. દીકરીથી કોઈના માવતરના ઓરતા રહેતા નથી.
નથી રહેતા માં.
પણ દીકરા, હાહરિયાની અંદર જઈ સાસુ સસરાની સેવા કરજો હો. પતિના સુખે સુખમાં ને પતિના દુખે દુખમાં જીવતર વિતાવી દેજો દીકરા.
માં,
હા પેટ,
થોડાક દિવસમાં જ રક્ષાબંધનનો તહેવાર આવશે માં.
હા જરૂર દીકરા.
મારી દેરાણી જેઠાણી તો એના ભાઈને રાખડી બાંધવા જશે માં, પણ મારે તો ભાઈ છે નહીં માં. હું રાખડી કોને બાંધીશ માં?
આવા શબ્દ બોલો માં મારા પેટ,
હું રાખડી કોને બાંધીશ માં?
આજ આવા શબ્દ બોલો માં શું કામ તારા જનતાના કાળજાની ઉપર કરવત મેલ્યા? જોવો તો ખરા દીકરા, આજ જગતે અમને જાકારો માર્યો છે અને કાળજાની ઉપર તમે આવા તેલ ઉના રડો. દીકરા, મારા પેટ, આજ જગતે જાકારો દીધો અમને સગુણા બા. આ હૈડાની અંદર આજે વાંજિયા મેણાની ગાંઠ વરી ગઈ દીકરા. ઈ સ્વર્ગની અંદર જાતા હે તમારા માવતરોના આ હૈડાની અંદર ગાંઠો અગરશે નહીં દીકરી. પણ સગુણા, તું તો મારો માથડિયાનો તાજ છો. એક વેદનાની વાત કહું, કહો મારા પેટ, કે સગુણા બા નાનપણથી અત્યાર સુધી કઈ તમને મોટા કરવામાં ભૂલ થયો તો બે હાથ જોડી માફી માંગુ હો દીકરા, તમારા માવતરને માફ કરજો. અને હવે દીકરા હાહરિયાની અંદર જઈ તમારા માવતરને મારવા કે તારવા તમારા હાથની અંદર હો.
જાણું છું માં.
જોજો દીકરા, તમારા બાપની પાઘડીને કાળું કલંક નો લાગવા દેતા.
ભલે માં,
એમાં દીકરા આપણે રામના મુકલા રમકડા, જ્યાં લગી હૈડાની અંદર પ્રાણ છે ત્યાં લગી જીવી લેશું, ભેટી લેશું, નકર છેલ્લા છેલ્લા રામ રામ હો. જો જીવતા હશું તો ફરીવાર મળશું, નકર હવે સ્વર્ગની સીડીએ સંગાથી બનશું દીકરા. નકર સગુણા બા આ હૈડાની અંદર હોળી છે, યજ્ઞ ક્યાં જઈને ઓલવી? નકર દીકરા પાટાના બાંધનારાને આ પારકી પીડાની હું ખબર હોય?
નો ખબર હોયમાં.
આ તો જેના કાળજડે ઘા વાગ્યા હોય એને ખબર હોય કે જગતની અંદર વાંજિયા મેણા બહુ હતી ડોયલા હોય. જાઓ દીકરા, રસ્તાની અંદર માથડિયા દુખશે, માં નહીં મળે. હવે હાહરિયાની અંદર હંપી રહેજો દીકરી. જાઓ મારા પેટ, અખંડ સૌભાગ્યવતી અમર રહે તારો ચૂડીને ચાંદલો, એટલે આશીષ તમારી જનતા દે છે. આજે પટિયાર કુલે આજે વેલડા હણકાડેલા હો, એ વેલડામાં હરખેથી બેહી જાવ. જ્યાં લગી ગામનો સીમાડો ન આવે ત્યાં લગી પાછું વળીને જોતી નહીં. કારણ કે દીકરા પાછું વળીને જોવાઈ ગયો તો તમારા માવતરની મોહમાયા મેલાય છે નહીં દીકરા, મેલાય છે નહીં.
કારણમાં
જાઓ તમારા પેટ હરખેથી હારિયા સીધાવો. જાતા જાતા વેદનાની વાત કરો દીકરા, વેદનાની વાત કર.
કે માતા લડી લડી લાગુ તમને કે પાય રે દીકરીએ લીધી છે તાની વાટો.
હા દીકરા, મોટાના છોરું સાસરિયાની અંદર સોંપે.
પણ જોને ભાઈ ભાઈ મરે ભવહારીએ, અરે રે ઓલી બેની મરે ને દસ વઈ જાય,
મારા પે આવું ન બોલો.
પણ જેના જેના નાનપણમાં માવતર મરે, ઓરે રે ને ચારે દશોનો વાવા.
પણ માના કહે ને હું કરું, હરે રે આજ કરતર બીજો કો, પણ યાદ તારા ને મારા યદ વચ રહે. હરે રે મારો હરી કરે સો હોય. દીકરા હવે વિખૂટા પડવાનો સમય આવ્યો મારા પેટ. જાઓ મારા પેટ, હરખેથી હારીએ હિતાવો દીકરા, સાસરીએ સીતાવો.
માતા રમિયા રમિયા પોરો બે પોરો, હે સાહેબોજી તેડા મારા મોકોલે રે માણારા.
હા દીકરા,
એ મારી જનની તમારે માતા તમારે દેવું હોય તે દેજો, સગુણાને જાવું સાસરે રે માણારા, લાડોને જાવું વેગણું રે માણારા.
હા દીકરા, કેમ કરવી તને રોકવી? વિદાયની બહુ વહમ વેળા હોય.
હા
એ સાંભળ મારી લાખેણી દીકરી, સંસ્કારોની તું છે ગગરી. એ દાદાના દેશની એક જ મૂડી, ઉજળી રાખજે તું એની પગલડી, ડગલે પગલે દીવા કરીને દીપાવજે બેવ કોર, ઓ સગુણા દીપાવજે બેવ કોર. એ જનનીય દીધા
જી માતા,
માતાય દીધા મામા બેન બાડે એ દેવડાવિયા રે માણારા. જાઓ દીકરા, જાઓ મારા.
બાપુ મારા રે માગીને શું બીજું રે હું માગું રે, મારા વિરહમાં તમે આસુડા નવ પાડો માણારા. એ મારા બાપુ તમારે, બાપુ તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાવું સાસરે રે માણારા.
હાલો હાલો.
આવા દાદાએ દીધા, હા બાપુ, દાદાએ દીધા ગાય દીકરીઓ ના દાન રે, દીકરીને તેથી વડાવી રે માણારા.
મૈયારનો માંડવડો મેલી પ્રીતાનો પાને તારી ઓઢી હાલી દીકરી સાસરિયાની વાટ જો.
છૂટા રે યબોડે રામની ઘૂંઘટડે રાણી જો મીઠુડી મેનારે મારી પિંજરે પુરાણી જો દાદાનો આંગળીયું મેલી સરખી સૈયર સાથા છોડી હાલી સગુણા સાસરિયાની વાટ જો. હાલી દીકરી સાસરિયાની વાટ જો, હાલી દીકરી સાસરિયાની વાટ જો. જાઓ દીકરા, છાના નહીં જાઓ. આજ જાતી વેળાએ તમારા માવતરના મોઢા જોતા જાવ દીકરા, નિયા મહા નહીં મળે. હો દીકરી, હાહરિયાની અંદર જે સંસાર નામની ચોપાટો માંડવાની દીકરા, એ સંસાર નામની ચોપાટો માંડો એમાં દુઃખ નામના પગડા આવે, સુખ નામના પગડા આવે દીકરી. સુખ દુઃખ સહન કરી જીવતરને વિતાવી દેજો દીકરા, જીવતર વિતાવો. બેના રે એ સાસરીએ જતા જોજો પાપણ ના ભીજાય, બેટા સાસરીએ જતા જોજો પાપણ ના ભીજાય, આવી દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને આય બેનબા દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. ઓ રમતી તી તું જે ઘરમાં એની ભીતે ભીતો રડશે, બેનબા ભીતે ભીતો રડશે. તારી માથે બાપાનો હવે હાથ નહીં રે પડશે, બેનબા હાથ હવે નહીં પડશે. બેના રે વિદાયની અવસમી વેળા રોકી ના રોકાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. ઓ સુહાગી કંકુ સે થામા, કંગન શોભે હાથે, બેનબા કંગન શોભે હાથે. તારા પતિનો પણ છાયો થઈ રેજે સદાઈ સાથે, બેનબા રેજો સદાઈ સાથે. બેના રે તારી રે મેળીના ફૂલો ઝોલે દીકરી તો પારકી થાપણ કહેવાય. અરે બેના રે વિદાયની અવસમી વેળા રોકી ના રોકાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ.